બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર અને બર્બરતાને તાત્કાલિક રોકવામાં આવે, તેની સાથે હિન્દુઓની સુરક્ષા, ન્યાય અને તેઓને થયેલા નુકસાનની ભરપાઈ કરાય તેવી માંગ સાથે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક હિન્દુઓ પર બર્બરતા કરાઈ રહી છે, સાથે હિન્દુઓ પર અત્યાચારો પણ વધી ગયા છે, જેને લઈને તાત્કાલિક હિન્દુઓ તથા અત્યાચારો તાત્કાલિક રોકવામાં આવે, સાથે હિન્દુઓની સુરક્ષામાં વધારો કરવાની સાથે હિન્દુઓને થયેલા નુકસાનની બાંગ્લાદેશ સરકાર દ્વારા તાત્કાલિક ભરપાઈ કરવામાં આવે, હુમલાખોરોને પકડી તેઓ સામે કાયદાકીય પગલાં લેવામાં આવે અને આવી ઘટનાઓ ફરી ન બને તે માંગ આવેદનપત્રમાં કરાઈ છે.
मेरा नाम कुसुमबेन हरेश भाई वर्मा है। विश्व हिंदू परिषद मातृशक्ति सूरत महानगर के दायित्व पे हूँ। अभी अभी जो कश्मीर में और बांग्लादेश में हिंदुओं के ऊपर जो अत्याचार हो रहे हैं, दुर्गा पूजा के समय पंडाल तोड़ दिए गए, मंदिर तोड़े जा रहे हैं और उनको फिर से उन्नीस सौ इकहत्तर की जो वो रिपीट कर रहे हैं, वो चीज़ को हम लोग ध्यान लेके कलेक्टर सी के द्वारा हम लोग राष्ट्रपति जी को ये प्रार्थना करते हैं कि वो हमारे हिंदू भाई बहनों के बारे में कुछ सोचे और उन लोगों को रक्षा दे। और अगर वो इस चीज़ को नहीं सभान में लेते हैं तो विश्व हिंदू परिषद आगे समय में सड़कों के ऊपर उतर के और पूर्ण रूप से आंदोलन करेगी, ऐसा हमारा विचार है।
વિશ્વ હિન્દુ પરિષદ સુરત મહાનગર આજરોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે, કેમ કે બાંગ્લાદેશમાં દુર્ગા પંડાલ, દુર્ગા માતાના પંડાલ ઉપર અત્યાચાર થયો છે, બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થયો છે અને શ્રીલંકા અને કાશ્મીરમાં પણ શ્રી હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે. તો આ વિશ્વ હિન્દુ પરિષદ સાખી લેવા માગતું નથી. સુરત વિશ્વ હિન્દુ પરિષદ આ અંગે રજૂઆત કલેક્ટરશ્રીને કરે છે કે રાજ્ય રાષ્ટ્રપતિશ્રી અને વડાપ્રધાનશ્રી આ અંગે તાકીદે પગલાં લે અને હિન્દુઓ સુરક્ષિત થાય અને સ્થાયી થાય એવી અમારી માંગણી છે. જો આ અંગે પગલાં લેવામાં ન આવે તો વિશ્વ હિન્દુ પરિષદ આગળની કાર્યવાહી કડકમાં કડક પગલાં લેવા માટે કરશે.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રાષ્ટ્રપતિને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તાત્કાલિક ભારત સરકાર બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક હિન્દુ પર થઈ રહેલા અત્યાચારો બંધ કરાવે, તેની સુરક્ષા સુનિયોજિત કરે તે માંગ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.